વડોદરાના ગોરવા વિસ્તારમાં એક દુઃખદ બનાવ સામે આવ્યો છે જ્યાં પચીસ વર્ષે પરિણીત યુવતીએ પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું હતું આ બનાવથી વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે યુવતીના પરિવારજનોના આક્ષેપ મુજબ શાસ્ત્રી પક્ષ દ્વારા વારંવાર દહેજની માંગ કરવામાં આવતી હતી જેના કારણે યુવતી માનસિક તણાવમાં જીવી રહી હતી મળતી માહિતી મુજબ યુવતીના લગ્નને ચાર વર્ષથી વધુનો સમય થયો હતો તેને ત્રણ વર્ષનું બાળક પણ છે લગ્ન બાદથી જ પતિને અને દહેજ માટે દબાણ કરવામાં આવતું હતું પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો સાથે જ અને હેરાનગતિ અને આત્મહત્યાની પ્રેરણાના આક્ષેપો હેઠળ પતિ તથા પક્ષના સભ્યો સામે ગુનો નોંધવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે પોલીસ સમગ્ર મામલાની ગંભીરતાથી તપાસ કરી રહી છે અને યુવતીને ન્યાય મળે તે માટે જરૂરી પગલા લેવામાં આવશે આ બનાવ ફરી એકવાર દહેજ જેવી સામાજિક બુરાવેશનો પ્રશ્નાર્થ ઉભો કરે છે કે શા માટે આજના યુગમાં પણ યુવતીઓના ત્રાસનો સામનો કરવો પડે છે